નમસ્કાર હું છું મિલન ત્રિવેદી મુંબઈ સમાચારમાંથી આજે મકર મકર સંક્રાંતિનો તહેવાર ગઈકાલે પૂર્ણ થયો છે અને હું બેઠો છું સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડેન્ટ આર એસ ત્રિવેદી સાહેબ પાસે સાહેબ મારે એ જાણવું હતું કે ગઈકાલનો ઉત્તરાયણનો તહેવાર બધાએ ઉત્સાહથી મનાવ્યો છે પણ તમારી સિવિલ હોસ્પિટલમાં કેટલી ઇન્જરી આવી એટલે સિવિલ હોસ્પિટલ રાજકોટ સૌરાષ્ટ્રનું સૌથી મોટી હોસ્પિટલ છે એટલે આનું અગિયાર જિલ્લાની જિમ્મેવારી આવે છે અને આની કારણે જે ગઈકાલે અને આજ આજ બપોર સુધી જે મારી પાસે આંકડા આવ્યું છે આમાં ટોટલ એટી કેસેસ એટલે એસસી કેસીસ ખાસ કરીને જે ઉત્તરાયણ રિલેટેડ છે જે દોરી રિલેટેડ છે આનું આવ્યું છે અચ્છા દોરીથી કઈ પ્રકારની ઇન્જરી થઈ છે એટલે જે જે ગઈકાલથી આજ દિન સુધી જોયું છે આમાં ગળામાં કાપવાનું છે અમુક અમુક થોડું ફેસમાં પણ આવ્યું છે અમુક અમુક થોડું આંખમાં પણ ઈજા થયું છે પણ આપના સૌથી સારા સમાચાર એવી જ રીતે છે કે કોઈને પણ ડીપ ઇન્જ્યુરી થયું નથી આ બધા સુપરફિશિયલ ઇન્જુરી છે અને સુપી સુપરફિશિયલ ઇન્જરીનું સારવાર જે છે આ આપણે સ્ટીચ કરીની અને પછી ડ્રેસિંગ કરીની આપના બે થી ત્રણ કલાક ત્યાં વેટ એન્ડ વોચ કરવાનું અને વેટ એન્ડ વોચ કરીને કંઈ બીજું કોમ્પ્લિકેશન નહીં થાય તો આનું આપના ડિસ્ચાર્જ કરી દેવામાં છે આપણે સાહેબ ટીમ અહીંયા સ્ટેન્ડ બાય એટલે આ માટે આપણે અગાઉથી તૈયારી કરેલી હતી અને અગાઉથી તૈયારીમાં જે પહેલા પહેલાં જે ઇમરજન્સી વિભાગ છે ઇમરજન્સી વિભાગમાં જે ડૉક્ટરનું ફાળવેલી કરેલી હતી ડૉક્ટર નર્સિંગ સ્ટાફ પારામેડિકલ સ્ટાફ વર્ગ ચાર આ તો આ તો પહેલાંથી કરેલી હતી પણ ખાસ કરીને ઉત્તરાયણ માટે જે આપણા એડિશનલ સ્ટાફની ફાળવેલી કરેલી હતી અને ખાસ કરીને આમાં ત્રણ ડિપાર્ટમેન્ટને એલર્ટ મોડ ઉપર રાખેલી હતી એક તો આંખ નાક કાન ગલા જેને આપણું ઈએનટી વિભાગ કહીએ પછી સર્જરી વિભાગ કે એટલે કોઈપણ પણ એન ઈએનટી વિભાગથી વધારે કંઈ બીજી બીજી જગ્યા કંઈ ઈજા થાય તો આ માટે સર્જરી વિભાગ અને મેડિસિન વિભાગ એજ એ હોલ એટલે ત્રણ વિભાગને આપના એલર્ટ મોડ ઉપર રાખેલી હતી અને આમાં એવી રીતે રાખેલી હતી કે જે ડૉક્ટર્સ છે ડૉક્ટર અમુક ડૉક્ટર્સનું ડ્યુટી અ ઇમરજન્સીમાં હોય અમુક ડૉક્ટર્સનું ડ્યુટી વોર્ડમાં હોય અને જ્યાં જ્યાં ઇમરજન્સી વોર્ડ છે ત્યાં પણ આપણે એક ઓટી બનાવેલી હતી એટલે આ ઓટીમાં જે જે કોઈ ઇન્જરીવાળું આવે આનું ત્યાં સ્ટીચ થઈ જાય ડ્રેસિંગ થઈ જાય અથવા કંઈ બીજું સિરિયસ ઇસ્યુ થાય તો થાય જે જે આપણા ઓટી ઓટી માટે જે ટાઈમ લાગે છે જે એકવાર આપનું ઇમરજન્સીમાં બતાવી દઈએ પછી ત્યાંથી ફોર્થ ફ્લોર અથવા બીજા બીજા બિલ્ડિંગમાં મોકલી આનું જે ટાઈમ લાગે આ ટાઈમનું બચાવવા માટે આનું ટાઈમ સેવિંગ કરવા માટે આપણે અહીંયા અ એટલે તપાસ અને સારવાર મને સાથે સાથે થઈ જાય એટલે ઇમરજન્સીમાં અહીં આ બધું સુવિધા ઊભી કરેલી હતી સાહેબ અગાસીમાં કોઈ કે સ્પાઈન કે ન્યુરોના કોઈ કેસિસ બન્યા એટલે એટલે હજી હજી સુધી કોઈ કોઈ સિરિયસ કેસ જ્યાં આવ્યું નથી જ્યાં સુધી જ્યાં સુધી મારી પાસે હજી સુધી રિપોર્ટ આવ્યું છે પણ અમુમન જે જે અત્યારે આવ્યું છે એ ઇન્જરી વાલી છે અને આ ન્યુરોનું એકાદ બે રેફરન્સ થયું છે પણ એવી રીતે કંઈ કોઈ સિરિયસ કેસ હજી સુધી મારા ધ્યાનમાં નથી થેન્ક યુ થેન્ક યુ વેરી મચ